નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ હાઉસ સંચાલિત navsari live. નવસારી મહાનગરપાલિકા બની પછી હવે તમારા વોર્ડમાં તમારા નગરસેવકો એટલે કે સુધરાઈ સભ્યો નથી, ત્યારે તમારા પ્રશ્નોની રજૂઆત ક્યાં કરવી, કેવી રીતે કરવી, કોને મળવું એવા પ્રશ્નો લોકોના મગજમાં ઉપસ્થિત હોય છે. ત્યારે નવસારી મહાનગરપાલિકા બન્યા બાદ નવસારીના અત્યારના કમિશનર દેવ ચૌધરીએ એક એપ જાહેર કરી છે અને એ એપ આજે ખુલ્લી મૂકવામાં આવી છે. આજે આ એ એપ જે ખુલ્લી મૂકવામાં આવી છે તેમાં વહીવટદાર શિપ્રા અગ્રે પણ ઉપસ્થિત રહ્યા હતા. એમની હાજરીમાં આજે બજેટ બાદ આ એપ લોન્ચ કરવામાં આવી છે. શું છે એપ અને એપની લિંક અમે તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપીશું, એ જોઈ શકો છો. એના પરથી આપ એપ ડાઉનલોડ કરી શકો છો. પણ એપ વિશે થોડી ટૂંકી માહિતી બોલું તો એપ જે ડેવલપમેન્ટ કરનાર કંપની છે, શું છે આ એપમાં, શું હશે મુદ્દાઓ અને લોકો કેવી રીતે કનેક્ટ થઈ શકે મહાનગરપાલિકા સાથે?
ફર્સ્ટ ઓફ ઓલ તો એપ્લિકેશન જે આપણી એનએમસી કનેક્ટ એપ્લિકેશન છે, બહુ જ સારી એવી સિટીઝનને હેલ્પફુલ એપ્લિકેશન છે. આ એપ્લિકેશનનું બેઝિક પર્પસ એ છે કે સિટીઝનને જે ડેલી લાઈફ પ્રોબ્લેમ્સ, જે ડ્રેનેજ રિલેટેડ છે યા કોઈ બી એક્સ વાય ટોપિક રિલેટેડ છે, એ રિઝોલ્વ કરવા માટે ડેડી ડાયરેક્ટ આમ વારે ઘડી અરજીઓને એવું ના કરવું પડે છે. ડાયરેક્ટલી મોબાઈલ એપ્લિકેશનથી એક સિમ્પલ ફોટો ક્લિક કરીને, કેટેગરી સિલેક્ટ કરીને કમ્પ્લેન કરી શકે છે, જે ડાયરેક્ટલી એક ઓફિસરને અસાઇન થઈ જશે ગ્રાઉન્ડ લેવલ ટીમમાં. એ ઓફિસરને વિધિન સર્ટેન ટાઈમ પીરિયડ એ એપ્લિકેશનમાં એ કમ્પ્લેન ઉપર એક્શન લેવું પડશે અને જે રિઝોલ્વ થઈ જશે એના બાદ આપણા જે છે સિટીઝન જેમને કમ્પ્લેન કરી છે એમને પાછું નોટિફિકેશન નોટિફિકેશન જશે કે એમને જે કામ કર્યું છે એનાથી તે સંતુષ્ટ છે કે નહીં. ઇફ નહીં હોય તો એ કમ્પ્લેન ફરીથી બી ઓપન કરી શકે છે. આ રીતનો આખો એક આપણો કમ્પ્લેનનો મોટો ફ્લો હોય છે આ એપ્લિકેશનનો. બેઝિક પર્પઝ એપ્લિકેશનનું એટલું જ છે કે આપણે સિટીઝનને જે બી સિટીમાં તકલીફ પડે છે એ રિઝોલ્વ કરી શકીએ એક એપ્લિકેશન દ્વારા.
શું શું પ્રશ્નો એમાં આવી શકે સારી લીધા છે? માની લો કે સફાઈ હશે, ડ્રેનેજ હશે, કયા કયા મુદ્દા એમાં એપ્લિકેશનમાં હોય છે અને એને એને એપ્લિકેશનને ઓપરેટ કરવી કેટલી ઇઝી હોય છે?
આપણી એપ્લિકેશનને ઓપરેટ કરવું બહુ જ ઇઝી છે. કોઈ બી માણસ આપણી એપ્લિકેશનને બહુ સાદી રીતે રજિસ્ટર કરી શકે છે મોબાઈલ નંબરને એના એનાથી અને એના બાદ એ આપણી એપ્લિકેશનને યુઝ કરી શકે છે. આપણી એપ્લિકેશનની અંદર કમ્પ્લેન કરવા માટે નવસારીમાં ફરવાલાયક જગ્યાઓ, નવસારીમાં નજીકમાં હોસ્પિટલ્સ ક્યાં છે, પોલીસ સ્ટેશન્સ ક્યાં છે, એ બધી જ વસ્તુ આપણી એક જ એપની અંદર આપણે આપી છે, જેની અંદર વુમન હેલ્પલાઇન નંબર ને બધું બી ઇન્ક્લુડેડ છે પોલીસનું ને. બીજો તમારો જે મેઇન ક્વેશ્ચન હતો કે કેટલી ઇઝી છે અને કઈ રીતે જે મુદ્દાઓ છે એ સોલ્વ થાય છે, તો પહેલાં આપણે સ્વચ્છતાનો મુદ્દો છે, પછી ડ્રેનેજ છે, એના એવી ઘણી બધી આપણે કેટેગરીઝ જે છે એપમાં આપણે બતાવીએ છીએ. આપ કહો તો બતાવી દઉં કેટેગરીઝ.
ચોક્કસ, હું આપણે એપનું ડેમો પણ આપણે બતાવીએ છીએ. જુઓ આ એપ કેવી રીતે ડાઉનલોડ થાય છે અને આ એપ તમે પ્લે સ્ટોર પરથી પણ ડાઉનલોડ કરી શકો છો. આપ જોઈ શકો તે દ્રશ્યમાં પ્લે સ્ટોરમાંથી આ એપ ડાઉનલોડ થઈ રહી છે અને આ એપ તમે તમારા મોબાઈલમાં આ રીતે ઇન્સ્ટોલ કરી શકો છો. એપમાં જે જે મુદ્દાઓ છે એ પણ આપ જોઈ શકો છો. વિવિધ મુદ્દાઓ એમાં સંકળાયેલા છે અને આ એપમાં માની લો કે એપ અમે અત્યારે ડાઉનલોડ કરી, એપ આપણે જે રીતે બતાવી છે તે રીતે અમારા દર્શક મિત્રો જોઈ રહ્યા છે, આ આ રીતે તમે ડાઉનલોડ કરી રહ્યા છો. આ એપ ડાઉનલોડ કર્યા બાદ એપમાં એને એના નોટિફિકેશન અથવા તો એનો કોઈ ચાર્જ ચૂકવવાનો રહેશે કે કેમ?
ના, કોઈ પણ પ્રકારનો ચાર્જ આપણે સિટીઝનને આપવાનો રહેશે નહીં. એકદમ ફ્રી ટુ યુઝ એપ્લિકેશન છે આપણા સિટીઝન્સ માટે. કોઈ ટાઈપનો મેસેજ, ઓટીપી, કોઈ ચાર્જિસ છે નહીં. બહુ જ સિમ્પલ છે. સાદી રીતે આપણે એપ્લિકેશન ડાઉનલોડ કરીએ એવી રીતે ડાઉનલોડ કરીને સિટીઝન્સ એને ડેલી લાઈફ માટે યુઝ કરી શકે છે.
નમસ્કાર. પ્રસ્તુત છે નવલા નવસારી મહાનગરની પોતાની એપ એનએમસી કનેક્ટ, ખાસ આપણા સૌ માટે. સંસ્કારી નગરીની આ એપ વિવિધ નાગરિક સેવા સંબંધી જરૂરિયાતો પૂરી કરશે ઓનલાઈન. કમ્પ્લેન્ટ ફીચર આપને સગવડ આપે છે ગંદકી, ગટર અને રસ્તા સંબંધિત પ્રશ્નોના નિકાલની. આપના કેમેરાથી એક ફોટો લો અને અપલોડ કરી દો એનએમસી કનેક્ટ એપથી. તમે તમારી ફરિયાદની જે તે સમયની સ્થિતિ પણ જાણી શકશો તમારી એપમાં. હવે જન્મ, મૃત્યુ કે લગ્નનું પ્રમાણપત્ર લેવું થયું વધુ આસાન. એનએમસી કનેક્ટ એપ આપની જરૂરી વિગતો માગશે અને આપને પ્રમાણપત્ર મેળવી આપશે ઓનલાઈન. આપણા નવસારી મહાનગરમાં નજીકની હોસ્પિટલ, પુસ્તકાલય કે જોવાલાયક સ્થળો હવે એક જ જગ્યાએ. વોટ્સ નિયર મી ફીચર આપને બધી જ માહિતી આપશે તરત જ. વધુમાં એનએમસી કનેક્ટ એપ આપના માટે લાવી છે હેલ્પલાઇન ફીચર. વુમન હેલ્પલાઇન અને એમ્બ્યુલન્સ બુકિંગ તમે આ ફીચરથી જલ્દીથી કરી શકશો. વધુ ફીચર્સ પણ આવી રહ્યા છે આપણી આ એનએમસી કનેક્ટ એપમાં. તો આજે જ ગૂગલ પ્લે સ્ટોર કે એપલ એપ સ્ટોર પરથી ડાઉનલોડ કરી લો એનએમસી કનેક્ટ એપ અને આપણી સંસ્કારી મહાનગરીની નાગરિક સવલતોનો લાભ ઉઠાવો. ધન્યવાદ.
તો હવે આ એપ્લિકેશન એટલે કે નવસારી મહાનગરપાલિકા તમારા મોબાઈલમાં છે. હા, નવસારી મહાનગરપાલિકામાં વારે વાર ફરિયાદ કરવા આપણે આવવું નહીં પડે. આ એપ થકી આપ ફરિયાદ કરી શકશો અને આ એપના આપ આપના ફરિયાદનો નિકાલ પણ આવ્યો કે નહીં એ પણ તમને ખબર પડશે. જનરલી આપણે એપ્લિકેશન આપતા હોય પછી પૂછવા જવું પડે કે મેં અરજી આપી એનું શું થયું, પરંતુ અહીંયા એનું પણ તમને નોટિફિકેશન મળી જવાનું છે. તો આશા રાખીએ આ એપ જેટલી જાહેરાત કરવામાં આવી છે અને એપમાં જે મુદ્દાઓ સમાવવામાં આવે છે, એપને મોટે ઉપાડે જાહેરાત કરવામાં આવી છે, ત્યારે ખરેખર આ એપમાં જે ફરિયાદો કરવામાં આવે એનો નિકાલ થશે અને મારા શહેરને આ એપ ચોક્કસ આશા રાખીએ કે એ લાભદાયી થશે. શહેરના લોકોને વધુ તકલીફ નહીં વેઠવી પડે. એક આંગળીના ટેરવે એમની સમસ્યાઓની રજૂઆત કરી શકશે અને બીજી આંગળીના ટેરવે એ સમસ્યાઓ હલ થશે એવી આશા આ મહાનગરપાલિકાના વહીવટકર્તાઓ પાસે આપણે રાખીએ. તો જોતા રહો આ જ રીતે navsari live.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।